નમસ્કાર. ચાલો આજે એક બહુ જ સામાન્ય પણ હેરાન કરી દેતી સમસ્યાની વાત કરીએ. સવાર સવારમાં પથારીમાંથી પહેલો પગ નીચે મૂકો અને એડીમાં જાણે કોઈ છરી ભૂંકતું હોય એવો તીવ્ર દુખાવો. હા, આ જ છે પ્લાન્ટર ફેસિયાઇટિસ. આજે આપણે એને બરાબર સમજીશું અને જોઈશું કે આનાથી છુટકારો કેવી રીતે મેળવી શકાય. આ વાત એકદમ સાચી છે. ઘણા લોકો રોજ આ પીડા સાથે જીવે છે. ચાલવું, ઊભા રહેવું, અરે દાદર ચડવા જેવી સાવ સામાન્ય ક્રિયાઓ પણ જાણે પહાડ જેવી લાગે. પણ ગભરાવાની જરૂર નથી, આનો ઇલાજ છે. ચાલો આની ઊંડાણમાં જઈએ. જુઓ, કોઈ પણ પ્રોબ્લેમને સોલ્વ કરવો હોય ને તો પહેલાં એને સમજવો પડે. તો ચાલો પહેલાં એ જાણીએ કે આ પ્લાન્ટર ફેસિયાઇટિસ આખરે છે શું અને થાય છે શા માટે? આપણા પગમાં કુદરતે જ એક શોક એબ્ઝોર્બર ફિટ કરેલું છે, જેનું નામ છે પ્લાન્ટર ફેશિયા. સમજો કે આ એક મજબૂત જાડો પટ્ટો છે જે આપણી એડીને અંગૂઠા સાથે જોડે છે. જ્યારે પણ આપણે ચાલીએ કે દોડીએ ત્યારે આ જ પટ્ટો આંચકા શોષી લે છે. પણ જ્યારે આના પર બહુ વધારે ભાર આવે ને ત્યારે જ મુશ્કેલી શરૂ થાય છે. તો સવાલ એ છે કે આટલો બધો તાણ આવે છે ક્યાંથી? જુઓ, આના ઘણા કારણો હોઈ શકે છે. કદાચ આખો દિવસ ઊભા રહેવાનું કામ હોય કે પછી ખોટા ચંપલ પહેરાઈ ગયા હોય. અમુક લોકોના પગની રચના જેવી હોય છે, જેમ કે સપાટ પગ અથવા બહુ ઊંચી કમાન, જે આ તકલીફને નોતરે છે. અને હા, અચાનક વજન વધી જાય ને તો પણ એનું બધું દબાણ સીધું પગના તળિયે જ આવે છે. અને જ્યારે આવું થાય ત્યારે એના લક્ષણો બહુ સ્પષ્ટ હોય છે. સૌથી મોટું અને ક્લાસિક લક્ષણ, સવારે પથારીમાંથી ઉતરતાની સાથે જ એડીમાં થતો તીવ્ર દુખાવો. પછી થોડું ચાલો એટલે સારું લાગે, પણ પાછા લાંબો સમય ઊઠા રહો તો દુખાવો ફરી શરૂ થઈ જાય. જો આ બધું જાણીતું લાગી રહ્યું હોય તો ચાલો હવે એના ઉપાય તરફ આગળ વધીએ. સારું, તો આપણે સમસ્યા તો સમજી લીધી. હવે સારા સમાચાર એ છે કે આનો ઉકેલ મોટે ભાગે આપણા પોતાના હાથમાં જ છે. જી હા, કેટલીક ખાસ અને ટાર્ગેટેડ કસરતો આ દુખાવામાં ખરેખર જાદુ જેવું કામ કરી શકે છે. અને આ કોઈ કામ ચલાઉ ઉપાય નથી હો. સાચી કસરતો કરવાથી પ્રોબ્લેમના મૂળ પર અસર થાય છે. એનાથી જે સ્નાયુઓ જકડાઈ ગયા છે એ ઢીલા પડે છે, લોહીનું પરિભ્રમણ વધે છે અને સૌથી અગત્યનું, પગના જે સપોર્ટિંગ મસલ્સ છે એ મજબૂત બને છે, જેથી ભવિષ્યમાં તકલીફ પાછી ન આવે. તો હવે બિલકુલ રાહ જોયા વગર ચાલો જોઈએ એ પાંચ શ્રેષ્ઠ કસરતો. આ એકદમ સિમ્પલ છે અને ઘરે આરામથી કરી શકાય છે. આપણે સ્ટ્રેચિંગ, મસાજ અને મજબૂતી એમ ત્રણેય પાસાને આવરી લઈશું. સૌથી પહેલી છે ટુવાલ સ્ટ્રેચ. બસ જમીન પર બેસી જાઓ, પગના પંજાની આજુબાજુ એક ટુવાલ વીંટાળો અને ધીમે ધીમે એને પોતાની તરફ ખેંચો. યાદ રાખજો, ઘૂંટણ સીધો જ રહેવો જોઈએ. તરત જ પગના તળિયામાં અને પિંડીમાં એક સરસ ખેંચાણ અનુભવાશે. અને આ ટીપ તો ખરેખર બહુ જ કામની છે. વિચારો, સવારે આંખ ખુલે અને પથારીમાંથી ઉતર્યા પહેલાં જ આ સ્ટ્રેચ કરી લો તો પેલો ભયંકર પહેલો પગવાળો દુખાવો ઘણો ઓછો થઈ જશે.
આને તો સવારને આદત જ બનાવી લેવા જેવી છે. બીજી કસરત, કાફ સ્ટ્રેચ. જો, પિંડીના જકડાઈ ગયેલા સ્નાયુઓ સીધું જ પ્લાન્ટર ફેશિયા પર દબાણ વધારે છે. આ વોલ સ્ટ્રેચ એ દબાણને ઓછું કરવા માટે બેસ્ટ છે. બસ દિવાલ સામે ઊભા રહી એક પગ પાછળ લઈ જાઓ અને ધીમેથી આગળ ઝૂકો. ખાલી એટલું ધ્યાન રાખવાનું કે પાછળવાળા પગની એડી જમીનથી ઊંચી ન થવી જોઈએ. આ સ્ટ્રેચની ખાસ વાત એ છે કે એ ગમે ત્યાં કરી શકાય છે, ઓફિસમાં બ્રેક ટાઈમમાં કે પછી ઘરે કામ કરતા કરતા. દિવસમાં બે ત્રણ વાર કરવાથી સ્નાયુઓ ઢીલા રહેશે અને જકડાશે નહીં. હવે આ જે સ્ટ્રેચ છે એ સીધો દુખાવાના મૂળ પર કામ કરે છે. ખુરશી પર બેસીને દુખાવાવાળા પગને બીજા ઘૂંટણ પર મૂકો અને હાથથી પગના અંગૂઠાને પાછળની તરફ ખેંચો. આનાથી સીધું જ પગની કમાનમાં એક ઊંડું અને અસરકારક ખેંચાણ આવશે. વાહ, આ તો એકદમ પ્રો ટીપ છે! જ્યારે સ્ટ્રેચ કરી રહ્યા હો ત્યારે સાથે સાથે બીજા હાથના અંગૂઠાથી હળવી માલિશ પણ કરો. આનાથી બ્લડ સર્ક્યુલેશન વધશે અને હીલિંગ પ્રોસેસ પણ ફાસ્ટ થશે. મતલબ કે એક જ વારમાં બમણો ફાયદો! હવે વારો છે મસાજનો. આ રોલિંગ મસાજ ખરેખર બહુ જ રિલેક્સિંગ છે. બસ એક ટેનિસ બોલ કે પાણીની બોટલ લો અને એના પર પગને ધીમે ધીમે ફેરવો. આનાથી ફેશિયામાં જે નાની નાની ગાંઠો પડી ગઈ હોય કે જડતા આવી ગઈ હોય, એ તૂટવામાં મદદ મળશે. અને આ એક સિમ્પલ હેક છે જે આને વધુ અસરકારક બનાવે છે. ઠંડી, બરફવાળી પાણીની બોટલનો ઉપયોગ કરો. આનાથી મસાજ તો થશે જ, સાથે સાથે આઇસિંગનો ફાયદો પણ મળશે અને એ સોજો અને બળતરા ઘટાડવા માટે એકદમ પરફેક્ટ છે. અને હવે આપણો છેલ્લો અને સૌથી અગત્યનો ભાગ, મજબૂતી. લાંબા ગાળાની રાહત માટે આ બહુ જ જરૂરી છે. ખુરશી પર બેસીને જમીન પર પડેલા ટુવાલને ફક્ત પગના અંગૂઠાથી પોતાની તરફ ખેંચો. આનાથી પગની કમાનને ટેકો આપતા જે નાના પણ ખૂબ જ મહત્વપૂર્ણ સ્નાયુઓ છે, એ મજબૂત બનશે. અને જેમ જેમ સ્નાયુઓ મજબૂત થતા જાય તેમ આ કસરતને થોડી વધુ ચેલેન્જિંગ પણ બનાવી શકાય. ટુવાલના બીજા છેડે પાણીની બોટલ જેવું નાનું વજન મૂકી દો. આનાથી સ્નાયુઓને થોડી વધુ મહેનત કરવી પડશે અને એ વધુ મજબૂત બનશે. આ બધી કસરતો બહુ જ પાવરફુલ છે, એમાં કોઈ શંકા નથી. પણ જો બેસ્ટ રિઝલ્ટ જોઈતું હોય તો એને એક સંપૂર્ણ કેર પ્લાન સાથે જોડવી જોઈએ. ચાલો જોઈએ કે રિકવરીને સપોર્ટ કરવા માટે બીજું શું શું કરી શકાય છે. આ પોઇન્ટ્સ ખરેખર બહુ જ મહત્વના છે. પહેલું, હંમેશા સારા સપોર્ટવાળા જૂતા પહેરો અને કડક જમીન પર ઉઘાડા પગે ચાલવાનું ટાળો. બીજું, કોઈ પણ એક્ટિવિટી પછી બરફનો શેક કરવાથી બહુ ફાયદો થાય છે. અને હા, રિકવરી દરમિયાન દોડવા જેવી હાઈ ઇમ્પેક્ટ એક્ટિવિટીને બદલે સ્વિમિંગ કે સાયકલિંગ જેવી એક્ટિવિટી પસંદ કરવી વધુ સારી રહેશે.
આમ તો ઘરેલું ઉપચારો બહુ અસરકારક છે, પણ એ પણ જાણવું જરૂરી છે કે પ્રોફેશનલ મદદ ક્યારે લેવી. તો એવો કયો સમય છે જ્યારે આપણે કોઈ નિષ્ણાત પાસે જવું જોઈએ?
સીધી વાત એ છે કે જો તમે બે ત્રણ અઠવાડિયા સુધી આ બધું જ અજમાવી લીધું હોય અને છતાં કોઈ જ સુધારો ન દેખાય, તો હવે ફિઝિયોથેરાપિસ્ટને મળવાનો સમય છે. એ તમારી જરૂરિયાત મુજબ એક પર્સનલાઇઝ પ્લાન બનાવી આપશે અને તકલીફને વધુ ગંભીર બનતી અટકાવશે.
તો આખી વાતનો સાર એ છે કે પ્લાન્ટર ફેશિયાઇટિસ ભલે હેરાન કરનારું હોય, પણ એનો ઇલાજ ચોક્કસપણે શક્ય છે. આ બધી સરળ કસરતો અને સંભાળની ટિપ્સ એ હથિયાર છે જેનાથી દુખાવામાંથી રાહત મેળવી શકાય અને ફરીથી એક એક્ટિવ લાઈફ જીવી શકાય. યાદ રાખો, દરેક નાનું પગલું જો સાચી દિશામાં લેવામાં આવે તો એ પીડામુક્ત ભવિષ્ય તરફ લઈ જાય છે. હવે એ પગલું ભરવાનો સમય છે.